આનંદ, આ તો રમવાની મજા આવી ગઈ ને?
ઓવે.
હેડ તો ને મારા કાકા મને તો મારે ખબર હે ને તને ખતરનાક. એટલે આ શું ઊભું હે?
કશું નહીં ઊભું, એ ક્યાં ઊભું કોઈ?
કશું નહીં સાઈડ એટલે આજુ કે
યા કશું નહીં, જોવો તો ખરી. તને ભણકારા વાગે લાગે.
આનંદ.
હા.
હલવાયા. મેં લગા કાકા, કાકા,
કાકા, કાકા.
બટે કેમ વાગતો વાગતો આવ્યો?
કાકા, પેલો દવા છોકરો.
શું થયું પણ? હરખે બોલતો ખરી પણ.
તમારો છોકરો છે ને પેલા ગંદે ફોન નહીં પડતો.
પણ શું થયું?
એ ભૂત હતું.
ભૂત તો તું કેમ દોડીને આવતો રહી જજો?
ઈ તો એ પડ્યો બે ફોન થઈ.
હાડો હાડો તો જલ્દી હેડી.
કાકા, હેડો ઉતવાળા, હેડો ઉતવાળા.
હેડી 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 ઉતાવળ હેડ. બધે હું તો દોડ હેડી જતો.
હેડો જલ્દી, આ રહ્યો છોકરો.
એટલે મારા છોકરા શું છે? છોકરા, આને પકડ પકડ, અને ઉઠાઈ લે.
હેડો હેડો હેડો, પેલા ઘરે લઈ જાઓ.
ઉપર લે, ઉપર લે. આવડા બચારા શું છે? ગુજરાત ના ના કરતા હોય તો.
જલ્દી. હેડો કાકા, જલ્દી હેડો જલ્દી. બોલ ઘર. ભૂત આવે.
મને ફોન લે બોણી.
બરાબર, હું લઈ દઉં. લો, લાવ્યું લાવ. શું થયું હવે?
કેમ બોલતો નહીં?
બોલ કે કોક.
બોલ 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 બોલ.
બોલ કે લે. શું થયું લાલા કાકા? આ તો યાર કોણ થા બોલે?
અલા, મને કોઈ વળગ્યું નહીં.
લાગે એવું મને. યાર થાપ છોડ છોડ કરે.
ઓ ઓ.
એટલે થાપ છોડ છોડ કરે શું?
ભૂત ભૂત વળગે, રોટું જાય બંધી ના.
ઉભા રહો, હું રોડું લેતા આવું.
લો લાલા કા રોટવું લાવ્યું. લો રોટું.
આ બંધ બંધ.
લો ઉભા.
આનંદ, હવે ભુવા બોલાવવા પડશે આપણે. અરે આનંદ, ભુવા બોલાવતા.
હેડો તાર.
આવો આવો લાલાભાઈ, આવો. તો માટલી ઝડપમાં આવ્યો.
ભુવાજી, અમારા છોકરાને કોઈક વળગ્યું છે.
એવું એમ?
હોવે, તોફાન બહુ કરે યાર.
બહુ તોફાન કરે?
હોવે.
ઓહો ભુવાજી, મારો બેટો ઇમરજન્સીનો કેસ છે.
હા. તો આપણે તો ભુવા એટલે આપણે તો જાવું તો પડશે.
જાવું તો પડશે જ મારું.
હેડો તાર, હેડો તાર. જી હોય જોયું જાય છે,
હેડો હેડો.
હેડજો.
હેડો.
થોડું ઉતવાળ રાખો, હેડો જલ્દી. હેડો જલ્દી હેડો. એટલે આ ચિયા લઈ જો નકે લોહીની હોઈ રમાડી.
ભુવાજી, મને તો નક્કી દાળમાં કોક કાળું લાગે. મને તેની હાહુ વળગી એવું કેમ લાગે મને?
મને એવું લાગે પાવડીએ.
ભુવાજી, જો બંધેલો રહ્યો.
બરાબર પાવડે.
હા,
અમને કહી દે થોડોક સાઈડમાં બેહારે, આપણે બેહવું પડશે ને પાછું.
થોડાક સાઈડે બેહો તાર.
ઉભા રહો.
ભુવાજી, આ બાજુ આવતા રહો.
ભુવાજી,
હરખો બે.
છોકરું મારું શું?
છોકરું મને ભારે વહમું લાગે.
મને એવું લાગે હો પાવડિયા.
બેહો ભુવાજી.
ભુવાજી, આપણે ચેતન વ્યાજ ઊભું છે. દાળમાં કોક કાળું લાગે.
એ તો કોક વહમું.
જો ભુવાજી, ડોળા ભારે કાઢે મારા હોમ.
તું તોડી ના હોય તો પાછું મન મેલી.
ના પોય, સાથી તો કાઠી નહીં પાછી.
મને બહુ ભારે બીક લાગે છે ભાઈ.
સાથી કાઠી નહીં પાછી મારી હો. જો ભુવાજી નાસી હલવાયા બુઆ.
પાવડિયા,
બોલો ભુવાજી.
ધૂણીને આપણે ઓને બહાર તો પાડવું તો પડશે જ.
હોય.
બહાર પાડ્યા વગર છૂટકો નહીં.
મેળ તો આવે જ નહીં.
બરાબર.
હમ.
તો લાવીએ તાર માતાને તાર.
હા, આવા જો માડીને તારે હેડો. ચોપાવાળી લાવશો કે બારવાળી?
હાલ તો ચોપા વાળી લાવો, હાલ તો બાર વાળી કોમ આવી નહીં.
હા, રેડી રેડી, આવા જો.
હે માં.
આઈ માડી.
પાવળિયા, મને ખબર આ ચાથી આવી છે, પણ એની જોડે બોલાવું છે મારે.
હા માડી. એમ તો બોલ ને. એમ બોલાય તા.
બોલ, તું ચાથી આવ્યું છે?
પેલા એક કે તું ચાહી આવ્યો હે.
એમના ઘરેથી આયા, મંદિરેથી.
પાવળિયા,
હા, હલો.
હા તો બોલ એમ નહીં, પણ મારે બોલવું પડશે હો.
હા માડી, બોલાય.
આ ઓલા લેબડે થી આવી છે લે, તોબલા વાળા.
લે આપણે શું ખાવા હતી આ સોયડે?
એ તો નથી ખાતી પણ વાય ખાવા આવી છે પાવળિયા.
એમ હવે મારી
શું ખાવું હે તારે બોલ?
ઓહો,
મારા સવાણું ખાવું હે.
બનાવવા આલ્યું છે હમણે.
સવાણું ખાવું છે એમ ને?
મેઠી લાગે, ખાઈ લાગે હો.
પાવળિયા,
હા,
અને જે જોવે એવી લાય આપવું પડશે આપણે.
એમ મારું બધું હા ભારે કરી. સવાણું બવાણું કોઈ લાયા છો કે નહીં? આમ
દુકાને લેવા જવું પડશે, હવે બાજુની દુકાન હે.
લેતા હો તાર થોડુંક.
હેડો તાર, હું લેતા આવું.
પાવળિયા, એ પાવળિયા,
હા,
કરધણી મને પજે લાગ્યા નહીં ભાઈ.
ઓહો, ભૂલ થઈ ગઈ. છોકરા છે ને.
બોલો બોલો મને.
હા, લાજુ લાજુ પછી લે.
આટલા ઘડી ચા હતા?
તો હા, તા ઘડી સાઈડમાં બેઠા હતા.
કોઈ વાંધો નહીં, હેડો.
હા, મારી છોકરા છે, જવા દે જવા દે.
મંગાવ્યું ઓલું પાવળિયા?
ઓય, પણ મને જમતમ થાય રહ્યું છે. મારી ડોળા કાઢે મારા હોમ.
કાઢવા દે, હાલ સમય છે આનો, સમય છે ભાઈ,
એમ જો ભારે ડોળા કાઢે.
સમય છે પાવડિયા, સમય એનો ડોળા કાઢવાનો.
હે, આ તો વકર્યું
વકરે એટલે એની જવાની તૈયારી થઈ ગઈ હવે.
એમ ને. મારું રૂ એમ કેમ કરે રહ્યું?
તું પણ કરશે હવે.
ઉપાધિ કરી હો. અને
શની ઉપાધિ પાવડિયા?
મારું બેટું જેસીબી ગયો તો દોજ છે લે. સારું હોય લાગતું બન્યા જેવું લાગતું નહીં હવે.
એવું છે એમ ને? એની વેળા હે પાવડિયા,
ઓહો, ભારે કરી બુવાજી.
એની વહવાની વેળા આવી છે.
મારી માની છોકન, મને તો જમતમ થાય રહ્યું લે.
તેનો જવાનો સમય થઈ ગયો છે ને વહવાની વેળા આવી છે.
હા હા, પણ ભુવાજી મારો જવાનો સમય થઈ ગયો છે આમ લાગે એવું.
પાવડિયા ગભરાય નહીં, તું ગભરાય નહીં
મને તો આજ પડશે જ એવું લાગે. વોહમાં હલવાના છે ને.
પાવડિયા. એ પાવડિયા, ઓલા ભાઈને કોઈ ભૂત ભૂત નહીં વળગી ગયું ને?
હા,
હજુ આવ્યો નહીં
મારો ઓહો હો હો, એટલે એ તો નાસ્તો લેવા જે ચેટલે રહ્યો તમારો છોકરો.
અલા એ આવતો હશે હવે.
ઓહો, ભારે કરી આ ભારે ઉતાવળું લાગે. છોકરું છે ગયું તું.
હોવા બહાર રમવા ગયો તો.
ઓહો,
પાવડિયા.
લા નાસ્તો લાયો પાવળિયા.
લાયો લાયો લે. મારી મારી એ મારી
એ પાવડિયા, ઓલાને છોડી દે હવે તું.
મારી એને ખાવું જ થાય, પણ મને ભૂખ લાગી.
હા પાવડિયા, ઓલાને છોડી દે એકવાર, હવે કોઈ વાંધો નહીં.
પણ મારી હું રહી કોઈ એમ જ નહીં.
એ આપણે બે અહીંયાને જ ખાવાનું છે, પણ હાલ તો ઓલાને છોડ.
તો તમે મેલ દો. તમે થોડા સાઈડમાં બેસો, હું થોડું થોડું કોને પેલું કરું.
હા, લો તાર.
ઓહો,
બિયા તો નહીં પાવડિયા, બિયા તો નહીં, કોઈ વાંધો નહીં હો હવે, વાંધા જેવું કોઈ નહીં.
બુઆજી નાખવા માંડ્યું મારું બેટું આજે. હા હા હા, શાંતિ રાખ શાંતિ રાખ. ઓહો બુઆજી, હવે કને થયું છે?
હા પાવડિયા, બાજુમાં આવતો, બાજુમાં આવતો, તું મારા બાજુમાં આવતો, તારા કરતા હું વધારે બીએ રહું છું.
ઓહો, ભુવાજી.
હા પાવડિયા.
અરે.
પાવડિયા, કેટલી વાર છે પાવડિયા?
એ મારી છૂટી ગયું હવે.
ઝડપ રાખજે, વેળા જાય છે.
એ છોડી લાવ્યો મારે દોરડું, મારે કોમ આવે એવું સારું છે.
ભુવાજી, હવે જલ્દી કરો, જલ્દી અમારે કાઢવાનું.
હા, લે લે, બેહી જા.
પાવડિયા.
હા ભુવાજી.
હા પાવડિયા.
મારું બધું કરધણી થોડા કાંઠા લાગે હો.
એવું છે?
હોવે, મારા કોઈ ખિસ્સામાં હાથ બાથ નાખતા નહીં હારે.
તો નખાઈ યાર.
ઓહો, થોડું ઘણું કયો તો થોડા ઘણા ઢીલા કરે, સંપલ ના હુજે.
પાછળ હેડતા.
હા હા, મેળ છે આજ તો. ઓહો, ચચાર ચચાર તો પડે કાં. મારી માની શોગન ભુવાજી, આજ લગભગ આપણું કોમ થઈ જાય છે. કરધણીનું થવું હોય તો થાય ને કોઈ નહીં, પણ આપણું થઈ જાય.
હા પાવડિયા, વાત તો તારી સાચી.
હા.
ચલો ભાઈ, વાળ નહીં, હાલ વાળ નહીં.
ઓહો.
51,000 રૂપિયા ભાઈ મેં લીધો ભાઈ.
51,000.
હા.
ઓ ગરધણીઓ.
ઝડપ રાખજો, હજુ અમારે બીજી જગ્યાએ જવાનું છે.
મેં દીધા ભુવાજી.
હા હા, આવી ગયા મારી હો.
પાવડિયા.
ઓવે.
છોકરા ઉપર ફેવરીને આપણે હવે થાકી હેડતા, કેમ કે મને લાગી ભૂખ હવે. બરાબર.
હમ. મને છે ને દાળમાં કાળા જેવું લાગે મુર્ગા હા હુના હા હરામી લાગે હારી.
તું ઊભો થઈ જા, તું ઊભો થઈ જા. તું બિયા તો ને બિયા તો જ રહ્યો, મારે હારે રહ્યો તો તું બિયા તો ને બિયા તો તું સાઈડમાં રહે.
ઓહો.
તાર ખાવું તો એમ ને પડી ગયું. આ તો અમે ત્યાં જઈને ખાઈએ, ત્યાં જઈને જો પાવડીઓ ને બે એટલે પડાપડ ઉડાડશું.
ઓહો.
પડીકું ખાવું ને ખા, તારું હોય તારે હેડતા.
હાલો તાર.
હેડો તાર.
ભુવાજી, અમારે આવવું પડશે.
ના ના, અમે અમારી રીતે પટાઈ નાખશે ઓના.
ના ના, આ તો અમારી રીતે પતાવી દઈશે બધું.
એવું એમ ને? હવે મટી જશે ને છોકરાને આવું?
ઓ અમારી રીતે. હા, છોકરાને સારું થઈ જાય તમ તાર.
ઓહો, છોકરો ઘૂઘરા જેવો તમારો થઈ જવાનો છે.
બસ તાર.
હા.
તમારે હવે જોવું જ નહીં પડે, છોકરાને રેડી થઈ જાય તમ તાર. પાવડિયા.
હે ભુવાજી. હા હા હા, છોકરું બાળ કુંવારું હોય એવું લાગ્યું ને.
ત્યાં જઈને ખાશું. બાળ કુવારું હતું પણ આ તો પડીકા તો આવી ગયા, તો આપણું કામ થઈ ગયું.
હા હા, આપણું કોમ થઈ ગયું છે. ઓ મારું બેટું ભુવાજી, આજ મુર્ગા મારા બેટા જબરા હાથમાં આયા હતા હો.
હા. જબ્બર શું, આવા તો મેં પહેલી વાર જોયા છે શું.
બીજું તો બધું મને મારી બેટી લાગી ભૂખ.
હા.
લાવો તને આપણે બે ભાગ પાડી લઈશું.
પાક પાડા છે પાવડી.
હા હા, આમ કરદાણી મેઠું સવણું લાયા છે કે આમ કોક આમ તીખું તીખું?
આપણે અહીંયા અસલ બેઠીને ધૂણ્યા છે તો આ અસલ બેન ખાશું ને.
હા, પેલી મેં અસલ બેસીને કાઢી એનું શું?
એ તો રહેવાનું એવું પાવડિયા.
હા હા હા, મારી માની શોગન ભુવાજી બળી જાય કોનમાં ને કોનમાં, હજી આમ ઢાંકું ખુલતી નહીં.
મને તો ભૂખ લાગી છે, તું વાત કરે છે ને હું ખાઈ જઉં.
ભુવાજી, મુર્ગો હવારે એવું ગોતવો પડશે.
સવારમાં બીજો ગોતવો જ પડશે.
આહા. મારી માની.